નમસ્કાર મિત્રો, તો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને પવિત્ર શ્રાવણ માસમાં આવતો તહેવાર 16 સોમવાર વિશેની આજે તમને હું માહિતી આપીશ અને તેની વાર્તા સંભળાવીશ. તો 16 સોમવારનું વ્રત શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી ચાલુ થાય છે. 16 સોમવારનું વ્રત કરનારને શ્રાવણ મહિનાના દરેક સોમવારે મહાદેવજીના મંદિરમાં જઈ શિવ પાર્વતીનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું, રોજ એક ટાણું જમવું ને મહાદેવજીની વાર્તા હાથમાં ચોખા રાખી સાંભળવી અને મનમાં જય શંકર જય શંકર બોલવું. તો મિત્રો, 16 સોમવારની વાર્તા શું છે એ જણાવીશ. તો કૈલાસપુરીમાં શંકર પાર્વતી બેઠા હતા. ચોપાટની રમત માંડી હતી. કોઈ હારે નહીં, કોઈ જીતે નહીં, કોઈ જીતે નહીં અને કોઈ હારે નહીં. કોઈ હારતું ન હતું અને કોઈ જીતતું ન હતું. હાર્યાને હાર્યું અને જીત્યાને જીત્યું કહેનાર કોઈ હતું નહીં. એવામાં એક બ્રાહ્મણ આવ્યો. તેનું નામ તપોધન. શંકર કહે, તપોધન, અમારામાંથી જે હારે તેને હાર્યું કહેજે અને જે જીતે તેને જીત્યું કહેજે. પહેલાં પાસા નંખાયા. શંકર કહે, બોલ, કોણ હારે છે અને કોણ જીતે છે? તપોધન કહે, શંકર જીત્યા અને પાર્વતી હાર્યા. બીજી વાર પાસા નંખાયા. કોણ હારે છે ને કોણ જીતે છે? બ્રાહ્મણ કહે, શંકર જીત્યા અને પાર્વતી હાર્યા. એમ ત્રીજી વખતે પણ બ્રાહ્મણે ભગવાનને જીત્યા કહ્યું. પાર્વતીજીની જીત થતી હોવા છતાં શંકરજીના બીકથી પાર્વતીને હાર્યા કીધા. પાર્વતીને રીસ ચડી. બ્રાહ્મણને શાપ આપી દીધો. બ્રાહ્મણ થઈને જૂઠું બોલ્યો તેથી જા, તને રક્તપિત્ત થજો અને કોઢ નીકળજો. તપોધનને રક્તપિત્ત થયા અને કોઢ નીકળ્યા. બ્રાહ્મણ તો રોતો રોતો ત્યાંથી નીકળ્યો. માર્ગમાં એક હૃષ્ટપુષ્ટ ગાય મળી. ગાય કહે, ભાઈ, રડતો રડતો આમ ક્યાં જાય છે? બ્રાહ્મણ કહે, મા પાર્વતીએ શાપ દીધો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. તો ભાઈ, મારું દુઃખ સાંભળી તું નિરાકરણ પૂછતો આવજે. દૂધથી ભર્યું મારું આવું ફૂટી જાય છે, આંચળ ફાટું ફાટું થાય છે, પણ વાછરું ધાવતા નથી, મારું દૂધ કોઈ પીતું નથી. મેં શા પાપ કર્યા હશે? આગળ જતાં જતાં માર્ગમાં ઘોડો મળ્યો. ઘોડો કહે, મારા ઉપર હીરા જડ્યા મખમલના પલાણ છે, છતાં કોઈ સવારી કરતા નથી. ભાઈ, એનું નિવારણ પૂછતો આવજે. આગળ ચાલતા ચાલતા કોઢિયો બ્રાહ્મણ થાક્યો. રસ્તામાં આંબો આવ્યો. આંબાને વાચા ફૂટી. ભાઈ, તારા દુઃખની મને ખબર છે, પણ મારું દુઃખ સાંભળતો જા. સવા સવા શેરના મારા ફળ ઉતરે છે, પણ કોઈ ખાતું નથી. ખાય છે તો મરી જાય છે. મેં તે એવા શા પાપ કર્યા હશે? ભાઈ, મારા દુઃખનું કારણ જાણતો આવજે. કોઢિયો આગળ ચાલ્યો. માર્ગમાં તળાવ આવ્યું. બ્રાહ્મણ પાણી પીવા ગયો. પાણીમાંથી એક મગર આરામ આવ્યો.
અને કહેવા લાગ્યો, ભાઈ, હું પણ બહુ દુખિયારો છું. આગ જેવી બળતરા ઉપડે છે, લાય લાય થાય છે તે બળ્યા કરું છું. જરાય ઠંડક વળતી નથી. મેં શા પાપ કર્યા હશે કે જરાય જંપ મળતો નથી? મારા દુઃખનું પણ તું નિવારણ પૂછતો આવજે. કોઢિયો તો અઘોર જંગલમાં આવ્યો. મહાદેવજીનું મંદિર દીઠું. મહાદેવજીની પરિક્રમા કરીને કોઢિયાએ અચળ કઠોર તપ આદર્યું. ઘણા દહાડા વીતી ગયા. કોઢિયાનું પ્રખર તપ જોઈ મહાદેવજી પ્રસન્ન થયા. માંગ માંગ, માગે તે આપું. કોઢિયો કહે, પાર્વતીનો શાપ છે, શ્રાપનું નિવારણ કરો. પ્રભુ, મને રક્તપિત્ત કોઢ નીકળ્યા છે, મારા પાપનું નિવારણ કરો ભગવાન. મહાદેવજી કહે છે, આસ્થા શ્રદ્ધાથી સોમવારનું વ્રત કરજે, તારા પાપનું નિવારણ થશે. સોમવારનું વ્રત કેવી રીતે થાય, આપ મને સમજાવો પ્રભુ. મહાદેવજી કહે, શ્રાવણ મહિનો આવે, દિવાસાનો રૂડો દિવસ આવે, એક દોરો લેવો. દોરાની 7 શેરો લઈ 4 ગાંઠો વાળજે. પીળા પટે દોરો બાંધજે ને શંકરનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરજે. એક ટાણું જમજે. કારતક માસ આવે, અવાડિયું પખવાડિયું આવે ત્યારે 4.25 સેર ઘઉંનો લોટ, 1.25 સેર ઘી ને 1.25 સેર ગોળ લઈને તેના લાડુ કરજે ને તેના સરખા 4 ભાગ કરજે. એક ભાગ શંકરના પૂજારીને, બીજો ભાગ રમતા જમતા બાળકને, ત્રીજો ગાય ચરતા ગોવાળને અને વધેલા ભાગને ચોળી મોળી ભૂકો કરી કીડિયારું પૂરજે. એમ કરતાં વધે તો ભોંયમાં ભંડારજે, પણ રાત રાખીશ નહીં. પૂરી શ્રદ્ધાથી 16 સોમવાર કરજે, તારા પાપનું નિવારણ થશે ને કાચા કાયા કંચન વર્ણી થશે. બ્રાહ્મણ કહે, પ્રભુ, માર્ગમાં મને એક ગાય મળી હતી. તેણે તેનું દુઃખ ગાયું છે. મારા ભર્યા આંચળ ફાટું ફાટું થાય છે, વાછરડા ધાવતા નથી ને દૂધ કોઈ પીતું નથી. એના તે શા પાપ કર્યા હશે? ભગવાન કહે, પહેલા ભવમાં એ સ્ત્રી હતી, તેને ધાવતા છોરું વછોડ્યા હતા, એના પાપ એને નડ્યા. તું એના દૂધનો અભિષેક કરી મારી પૂજા કરજે એટલે એનું દુઃખ મટી જશે. કોઢીએ ઘોડાનું દુઃખ પણ નિવારણ પૂછ્યું. મહાદેવજી કહે, ગયા અવતારે એ વેપારી વાણિયો હતો. ખોટા કાટલાથી એ ઓછું તોલતો અને જૂઠા વચનથી એને ગરીબ લોકોને બહુ ઠગ્યા. એના પાપથી એની દશા એવી થઈ છે. એના ઉપર તું સવારી કરીશ એટલે દુઃખ દૂર થશે. કોઢિયો આંબાના દુઃખનું કારણ પૂછ્યું. મહાદેવજી કહે, ગયા ભવે એ ઘણો લોભી અને કંજૂસ હતો. કંજૂસનું ધન કાંકરા બરાબર. પાઈ પાઈ કરી એને ધન ભેગું કર્યું હતું, પણ પુણ્યના કામમાં એક પાઈ વાપરી નહોતી. એ પાપે આંબો થયો. એના થડ પાસે જમીનમાં ધનના 4 ચરુ દટાયેલા છે. એ ધન કાઢી લેજે ને પાણીની પરબો બંધાવજે, ભૂખ્યાને ભોજન અપાવજે, પુણ્યના કામ કરાવજે, એથી એનું દુઃખ મટશે.
કોઢિયા એ મગરના દુ:ખનું નિવારણ પણ પૂછી લીધું. મહાદેવજી કહે, ગયા ભવમાં એ વિદ્વાન બ્રાહ્મણ હતો પણ તેને કોઈનું જ્ઞાન આપ્યું નહીં, વિદ્યાદાન કર્યું નહીં. એથી એની દશા થઈ છે. તું મારી પ્રસાદી રૂપે બીલીપત્ર લઈ એને આંખે અડાડી મને નમન કરાવજે, એનું દુ:ખ મટી જશે. પછી કોઢિયો બ્રાહ્મણ ભગવાનને નમન કરી ચાલતો થયો. મારગમાં ઘોડો મળ્યો. મહાદેવજીની વાત સંભળાવી. બ્રાહ્મણે સવારી કરી ઘોડો દુ:ખમાંથી મુક્ત થયો. વાટે વળતાં તળાવ આવ્યું. મગરની આંખે બીલીપત્ર અડાડી મહાદેવજીને નમન કરાવ્યું. મગરની બળતરા મટી ગઈ અને કાયા શીતળ થઈને પોતાનું જ્ઞાન સંભળાવવા લાગ્યો. બીજાને જ્ઞાન આપવાથી દાનથી તેનો મોક્ષ થયો. મારગમાં આંબો આવ્યો. બ્રાહ્મણે મહાદેવજીની વાત કહી સંભળાવી. કોદાળીથી ધનના ચરુ ખોદી બહાર કાઢ્યા. ગરીબોને ધન વહેંચ્યું. ભૂખ્યાને ભોજન દીધું. મારગે પરબો બેસાડી તેથી આંબાના ફળ અમૃત સમાન મીઠા થયા. આગળ જતાં વાટ જોઈને ગાય ઊભી હતી. તેને મહાદેવજીની વાત સંભળાવી. તેને દૂધ દોહીને મહાદેવજીને ચઢાવ્યું. ભગવાનને દૂધનો અભિષેક કર્યો તેથી ગાયનું દુ:ખ દૂર થયું. પછી કોઢિયે 16 સોમવારનું વ્રત કર્યું. એના કોઢ મટવા લાગ્યા. કારતક માસ આવ્યો. મહાદેવજીની કૃપા થઈ. કંચન જેવી કાયા થઈ. કોઢિયો તો થયો રૂપ રૂપનો અંબાર, ગુણનો ભંડાર. એ પોતાના ગામને પાદરે આવ્યો. લોકો કહેવા લાગ્યા, ડોશી ડોશી, દીકરો આવ્યો. ડોશી તો રાજીની રેડ થઈ ગઈ. મોતીના દાણા ડોશી ક્યાંથી લાવે? ઝારના દાણે દીકરાને વધાવ્યો. તે દિવસે ગામના રાજાની કુંવારીનો સ્વયંવર હતો. છોકરો કહે, મા, હું સ્વયંવરમાં જાઉં? ડોશી કહે, આપણે ગરીબ નિર્ધન લોકો સ્વયંવર જોતાં શું વળે? છોકરો કહે, ના મા, હું તો જવાનો. છોકરો રાજગઢમાં જઈને એક બાજુ ઊભો રહ્યો. શણગારેલી હાથલી વરમાળા લઈને રાજસભામાં ઘૂમતી હતી. તેને છોકરાના ગળામાં વરમાળા આરોપી પહેરાવી. રાજા બોલી ઊઠ્યો, હાથણી ભૂલી ચૂક થઈ છે. હાથણી કહે, હું ભૂલી નથી. રાજસભા બોલી ઊઠી, પ્રભુએ ધાર્યું તે થયું. રાજાએ કુંવારીને છોકરા સાથે પરણાવી. પહેરામણીમાં હાથી, ઘોડા, ગામ, ગરાસ આપ્યા. મનગમતાં આભૂષણ આપ્યાં. અઢળક ધન આપી કુંવરીને વડાવી. રંકમાંથી રાજા થયેલા છોકરો રાણીને લઈ પોતાના ઘરે આવ્યો. લોકો કહે, ડોશી, તારો દીકરો કુંવરી પરણી આવ્યો. રંકમાંથી રાજા થયો. ડોશીનો જન્મારો સુધર્યો. હરખઘેલી ડોશી ઝારના દાણા લઈને વધાવવા આવી ત્યાં તો સાચા મોતીના દાણા થઈ ગયા. ઘણા દિવસ વહી ગયા. શ્રાવણ મહિનો આવ્યો. રાજા રાણી કહે, મારે મહાદેવજીનું વ્રત છે માટે 4.25 સેર ઘઉંનો લોટ, સવા સવા સેર ઘી, સવા સેર ગોળ લઈ લાડુ કરજે. લાડુના ચાર ભાગ કરજે. એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો હસતો રમતા બાળકને, ત્રીજા ગવરી ગાયના ગોવાળને આપજે અને ચોથો ભાગ મારા માટે રાખજે. રાણીએ લાડુ કર્યા. લાડુ કકરા થયા. રાણીએ વિચાર કર્યો, આવા સૂકા લાડુ શું મારા રાજા જમતા હશે? એણે તો 32 વાટકે શાક અને 33 વાટકે પકવાન કર્યા. રાજા જમવા બેઠા. પકવાન જઈ કોપ્યા. મહાદેવજીનું ધ્યાન ધરી સ્તુતિ કરી. વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા ચાર દિશામાં નાખી પ્રભુને પગે લાગી ઉઠી ગયા. ભૂખ્યા પેટે સૂઈ ગયા. રાત્રે સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાદેવજી કહે, રાજા જાગે છે કે ઊંઘે છે? રાજા કહે, જાગું છું પ્રભુ. તારી રાણીને દેશવટો દેજે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થયું. રાજાએ પ્રધાનને કહ્યું, રાણીને દેશવટો દો. કાળે લુગડે કાળે ઘોડે બેસાડી અઘોર વનમાં રાણીને પ્રધાને મૂકી આવ્યો. રાણી તો રખડતી રઝળતી એક નગરમાં આવી. ત્યાં ઘાંચણનું ઘર આવ્યું. રાણી કહે, બહેન, પેટ વરાણીએ માણસ રાખો. ઘાંચણ કહે, બહેન આવી તો ભલે આવી, પટે વરાણીએ તને રાખી. રાણી ઘાંચણને ઘરે ગઈ. ઘાંચણના તેલ કુલ્લા ઢળી ગયા. ઘાંચી બેહદ માંદો પડ્યો. આજ મરું કાલ મરું થઈ ગયો. ઘાંચણ કહે, તારા આવ્યાથી મારું બુરું થયું, અહીંથી ચાલી જા. રાણી ચાલી નીકળી. રસ્તે ડોશી મળી. રાણી કહે, મા મા, પેટવરાણીમાં માણસ રાખશો? ડોશી કહે, આવી તો ભલે આવી, પેટવરાણીએ તને રાખી. રાણી ડોશીને ત્યાં રહી. ડોશીનો રેંટિયો ભાગ્યો. પૂણીઓ વાયરે ચડી ઊડી ગઈને ડોશી બેસુમાર માંદી પડી. ડોશી કહે, તારે આવ્યાથી મારું ખોટું થયું, તું અહીંથી ચાલી જા. રાણી તો ચાલી નીકળી. જતાં જતાં માલણને ઘેર પહોંચી. રાણી કહે, પેટવરાણીએ મને રાખશો? માલણ કહે, આવી છે તો ભલે આવી, પેટવરાણીએ તને રાખી. રાણી માલણના ઘરે આવી. ઘરે રહી માલણને રોજ ટોપલો ભરી ફૂલ ઉતરતા હતા. હવે પાશેર ઉતરવા લાગ્યા. માલણ કહે, તારે આવવાથી મારું ભૂંડું થયું, તું અહીંથી ચાલી જા. રાણી આગળ ચાલી. રસ્તામાં સરોવર આવ્યું. રાણી પાણી ભરતી પણિયારીને કહે, બહેન, પેટવરાણીએ મને રાખશો? પણિયારી કહે, આવી છો તો ભલે આવી, પેટવરાણીએ તને રાખી. એટલું કહેતાં તો સરોવર સુકાઈ ગયું. પાણિયારીએ તો તાવ ચડ્યો. પણિયારી કહે, તારા આવ્યાથી મારું બુરું થયું, માટે અહીંથી ચાલી જા. રાણી ત્યાંથી દુઃખી થતાં આગળ ચાલી. વાટમાં જોગીની મઢી આવી. મઢીમાં જઈ બારણું બંધ કરી રાણી સૂઈ ગઈ. બાવો 12 ખોરડા ફરતો ને 12 શેઠ આંટા મારતો મળ્યો.
આજે 12 ગામ ફર્યો પણ પાશેરેય આંટો મળ્યો નહીં. થાકી થાકીને મઢીએ આવ્યો. બારણું બંધ જોયું. બાવો કહે, મઢીમાં કોણ છે? મોટી હશે તો મા કહીશ, નાની હશે તો બહેન કહીશ ને સાવ નાની હશે તો દીકરી કહીશ. રાણી ગભરાઈ ગઈ. ધ્રૂજતાં ધ્રૂજતાં તેણે બારણું ખોલ્યું. બાવો કહે, દીકરી, ધ્રૂજીશ નહીં, બાપ દીકરી થઈને રહીશું. જમવાનો વખત થયો. બાપ દીકરી જમવા બેઠા. દીકરીના ભાણામાં જીવડાં થઈ ગયા. બાવો કહે, દીકરીના કર્મમાં પ્રછાટ લાગ્યા છે. પોથી પુસ્તક લાવો, કલમ લાવો, ખોડિયો લાવો, તારા કર્મની રેખા જોઉં. દીકરી તો લેવા ગઈ, પોથી પુસ્તક જડતા નથી, ખડિયા કલમ મળતા નથી. લેવા જાય તો ત્યાં વીંછી અને કાન ખજૂરો ખદબદવા માંડ્યા. બાપ જાતે જ પુસ્તક પોથી ખડિયો કલમ લઈ આવ્યા. પહેલું પુસ્તક બ્રાહ્મણનું જોયું, બીજું પુસ્તક શંકરનું જોયું. બાવો કહે, દીકરી, તે શંકરનું વ્રત અવગણ્યું છે, તેથી શંકરનું વ્રત કરવું પડશે. દીકરી કહે, બાપુ, એ વ્રત કેવી રીતે થાય? બાવો કહે, સરોવરની પાળે જઈ છોકરીઓને પૂછજે. દીકરી સરોવરની પાળે ગઈ. વ્રત કરતી છોકરીઓને પૂછવા લાગી, બહેનો, તમે કોનું વ્રત કરો છો? છોકરીઓ કહે, બહેન, અમે શંકરના વ્રત કરીએ છીએ. રાણી કહે છે, એવું વ્રત મને આપો. બહેન, તારાથી થશે નહીં, કરાશે નહીં. આકરા હશે તોય કરીશ, નહીં કરાય તોય કરીશ. છોકરીઓ કહે, દિવાસાનો દહાડો આવે, દોરાની 7 સેરો લઈ છેડે 4 ગાંઠો વાળી પીળા વસ્ત્રે દોરો બાંધવો, મહાદેવજીનો દીવો કરવો, મહાદેવજીની વાર્તા સાંભળવી ને દર્શન કરવા. વાત ના સાંભળવી હોય તો ઉપવાસ કરવો. દીવો કર્યો હોય તો ઠીક ઠકર લુખું ખાવું અને દર્શન ના કર્યા હોય તો ભોંય પથારી કરી સૂઈ રહેવું. કાર્તિક મહિનો આવે, અજવાળિયું પખવાડિયું આવે એટલે 4 સેર ઘઉંનો લોટ લેવો, 1.25 સેર ઘી લેવું, 1.25 સેર ગોળ લેવો, ચોળીને લાડુ કરવા. લાડુના 4 ભાગ કરજે. એક ભાગ મહાદેવના મંદિરમાં આપજે, બીજો ભાગ રમતા બાળકને આપજે, ત્રીજો ભાગ ગાયના ગોવાળને અને ચોથો ભાગનું કીડિયારું પૂરજે ને વધે તે ભોંયમાં ભંડારજે, પણ રાત રાખીશ નહીં અને મહાદેવજીનું ધ્યાન ધરજે. એ રીતે વ્રત થાય તો કરજે, મહાદેવજી રીઝશે. રાણી વ્રત લઈને મઢીએ પાછી આવી. મહાદેવજીના વ્રત આદર્યા. 1 વરસ 2 વરસ વ્રત કર્યા ત્યાં તો મહાદેવજીની દયા થઈ. રાજાને સ્વપ્નમાં આવી મહાદેવજી કહેવા લાગ્યા, રાજા, ઊંઘે છે કે જાગે છે? રાજા કહે છે, જાગું છું પ્રભુ. રાણીને દેશવટેથી પાછી લઈ આવો. રાજા કહે, કોયલ જેવું મીઠું માણસ હતું, વાઘે ફાડ્યું અને વરુએ ખાધું, સિંહે માર્યું, ગીદડે ચૂંથ્યું, હવે ક્યાંથી મળે? મહાદેવજી કહે, વાઘેય નથી માર્યું, વરુએ નથી ખાધ્યું, સિંહે નથી ફાડ્યું કે ગીદડે નથી ચૂંથ્યું. જે દિશામાં ગઈ છે તે દિશામાં જા.
રાજા ઘોડે ચડી ચાલી નીકળ્યો. જતાં જતાં ઘાંચણનું ઘર આવ્યું. રાજા કહે, બહેન, અહીં કોઈ રાજાની રાણી જેવી બાઈ આવી હતી? ઘાંચણ કહે, રાણી જેવી રૂપાળી હતી પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા આગળ ચાલ્યો. ડોશીનું ઘર આવ્યું. રાજાએ પૂછ્યું, ડોશીમા, અહીં કોઈ રાજાની રાણી જેવી બાઈ આવી હતી? ડોશી કહે, રાણી જેવી રૂપાળી તો હતી પણ લક્ષણ ન હતા. રાજા ત્યાંથી આગળ વધ્યો. આગળ ચાલ્યો ત્યાં માલણનું ઘર આવ્યું. રાજાએ પૂછ્યું, બહેન, અહીં કોઈ રાજાની રાણી આવી હતી? માલણ કહે, રાણી જેવી રૂપાળી હતી પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા તો આગળ ચાલ્યો. સરોવરની પાળ આવી. પાણિયારીને પૂછ્યું, બહેન, અહીં કોઈ રાજાની રાણી જેવી બાઈ આવી હતી? પણિયારી કહે, રાણી જેવી રૂપાળી તો હતી પણ રાણી જેવા તો લક્ષણ ન હતા. રાજા તો નિરાશ થતો આગળ ચાલ્યો. માર્ગમાં મઢી આવી. રાજા ભૂખ્યો થયો. ખાવાની આશાએ મઢીએ ગયો. કોઈ છોકરીએ વ્રત ઉજવ્યું હતું તેથી બાવાએ લાડવો આપી ગઈ હતી. તે લાડવો બાવાએ રાજાને આપ્યો. રાજાએ લાડવો ખાધો. રંકે ખાધો, રાયે ખાધો, ઘોડાએ ખાધો ને હાથીએ પણ ખાધો, તોય લાડવો એકનો એક. પાણીનો લોટો આપ્યો. રાજાએ પાણી પીધું તોય લોટો પૂરો ને પૂરો. રાજાને નવાઈ લાગી. તેને થયું આ મઢીમાં કોઈ સતી હશે, ચાલ દર્શન કરતો જઉં. એમ વિચારી રાજા મઢીમાં ગયો. મઢીમાં રાણીને ઓળખી, રાણીએ રાજાને ઓળખ્યા. રાણી બાવાને કહે, બાપુ, સાસરિયાના ઘોડા આવ્યા. બાવો કહે, દીકરી તો સાસરીએ શોભે ને હાથી દરબારે શોભે. રાણી કહે, બાપુ, તમને દુઃખ પડે તો મને શી રીતે ખબર પડે? બાવાએ ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો. દીકરી, ફૂલ કરમાઈ જાય, દીવો ઓલવાઈ જાય તો જાણજે કે બાપુને દુઃખ પડ્યું. રાજા અને રાણી અડધા પંથે વટોળી ગયા. ઘીનો દીવો ઓલવાઈ ગયો ને ફૂલ કરમાઈ ગયા. રાજા રે રાજા, ઘોડા પાછા વાળો, મારા બાપને દુઃખ પડ્યું. રાજાએ ઘોડો પાછો વાળ્યો. મઢીએ આવી જુએ તો લોટમોટ. બાવાને બીજી વખત 1.25 લાખનો ગવારો અને અમીનો કૂંપો આપ્યા અને કહ્યું, દીકરી, જ્યાં જ્યાં બળતા આવ્યા ત્યાં ઠારતા જજો. રાજા રાણી ચાલી નીકળ્યા. સરોવરની પાળ આવી. સરોવર સુકાઈ ગયું હતું તે પાણીથી છલોછલ ભરાઈ ગયું. પાણિયારી સાજી થઈ ગઈ. તે કહે, બહેન, પળ બેસતી હોય તો બે પળ બેસ, તારે આવવુંથી મારું ભલું થયું. એક ભમરાડી આવી તે તો મારતી ગઈ ને ઝારતી ગઈ. ભમરાડી ના કહેશો, ગાળ ના દેશો, હું જ આવી હતી. પહેલાં શંકરજી રૂઠ્યા હતા, હવે રીઝ્યા છે. આગળ જતાં માલણનું ઘર આવ્યું. માલણે સવા ટોપલો ફૂલ ઉતારવા માંડ્યા. માલણ કહે, પા ઘડી બેસતી હોય તો પાંચ ઘડી બેસ. બહેન, તારે આવવું મારું ભલું થયું. પહેલાં એક ભમરાડી આવી તે મારતી ગઈ ને ઝારતી ગઈ. ભમરાડી ના કહેશો, ગાળ ના દેશો, એ હું જ હતી. પહેલાં મહાદેવજી રૂઠ્યા હતા, હવે રીઝ્યા છે. આગળ ચાલ્યા. ડોશીના ઘરે આવ્યા.
ડોશીને પૂણીઓ પાછી આવી. ડોશી તો રાજી રાજી થઈ ગઈ. ડોશી કહે, બહેન, પળ બેસતી હોય તો બે પળ બેસ, તારે આવું મારું ભલું થયું. ત્યાંથી આગળ ચાલતા ચાલતા ઘાંચણના ઘરે આવ્યા. ઘાંચણના તેલના કુલ્લા છલોછલ ભરાઈ ગયા અને માંદો ઘાંચી સાજો થઈ ગયો. ઘાંચણ કહે, બહેન, પા ઘડી બેસતી હોય તો પાંચ ઘડી બેસ, તારે આવ્યે મારું ભલું થયું. ત્યાંથી આગળ ચાલતા ચાલતા ગામના ગોદરે આવી. રાણીએ કહ્યું, રાજા રે રાજા, ગામ જમાડો. રાજાએ આખું ગામ જમાડ્યું. રાણીને જમવા કરવા માટે બોલાવ્યા. રાણી કહે, મારે મહાદેવજીની વાત કહેવાની છે. બધા જમી પરવાર્યા, વાત તો ભૂખ્યાને જ કહેવાય. રાજા કહે, ગામમાં ફરી વાર ઢંઢેરો પીટાયો, ભૂખ્યા હોય તેને તેડી લાવો. ગામના કુંભારના ઘરમાં સાસુ વહુનો ઝઘડો થયો હતો તો ડોશી ભૂખ્યા પેટે હતી. રાજાએ પ્રધાનને તેડવા મોકલ્યા. ડોશી કહે, જમના તેડા આવજો, કચેરીના તેડા ના આવશો. પ્રધાન કહે, તમને મારવા નથી, જાળવા નથી, વાત સાંભળવા આવો. ડોશી કહે, કાને બહેરી છું, પગે લૂલી છું, આંખે આંધળી છું, કેડે અપંગ છું, કેમ કરીને આવું? રાજાએ વહેલ મોકલી. વહેલમાં બેસી ડોશી આવી. રાજા કહે, ડોશીમા, સાંભળો તોય મહાદેવજી કહેજો અને ના સાંભળો તોય મહાદેવજી કહેજો અને હુંકારો દેજો. વાત કહેવા માંડી. પહેલે હુંકારે ડોશી સાંભળતા થયા, બીજા હુંકારે આંખે દેખાવા માંડ્યું, ત્રીજા હુંકારે પગ આવ્યા, ચોથા હુંકારે કેડ સારી થઈ ગઈ અને પાંચમા હુંકારે ડગુમગુ થતા ડોશી ઠીકઠાક થઈ ગયા. ડોશીના દીકરો કહે, મા મા, આવું રૂડું શાને થયું? ડોશી કહે, મહાદેવજીની વાત સાંભળે રૂડા ફળ મળ્યા તો વ્રત કરે કેવા રૂડ ફળ મળતા હશે? તો મિત્રો, આજની 16 સોમવારની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. હર હર મહાદેવ.